Rajula નેચર કલબ દ્વારા ચાઇનીઝ દોરીનો નાશ કરવામાં આવેલો છે. Rajula મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થાય છે. તેમાં પતંગની દોરી ઝાડ ઉપર, લાઇટના થાંભલા પર, રોડ પર જે એકઠી કરવામાં આવેલી હતી. ચાઇનીઝ દોરીનો બહિષ્કાર અબોલ પશુ પક્ષીઓને બચાવવાના અભિયાનના ભાગરૂપે કરવામાં આવેલો હતો અને વીસ કિલોથી વધારે દોરીનો નાશ કરવામાં આવ્યો. Rajula ના પૂર્વ પ્રમુખ ચિરાગબી જોશી પક્ષી પ્રેમી તેમજ વિપુલભાઈ લહેરી નેચર ક્લબ પ્રમુખ, જેઓ ત્રીસ વર્ષથી આ કામગીરી કરે છે તથા બાળકો સાથે જોડાયેલા છે. નીલ સંઘવી, ચૈતન્ય લહેરી, યશવી લહેરી, શૈલજા વ્યાસ, જયવીર હર્ષવાળા અને સ્વરા રૂપારેલ, હેતાર્થ, સાહિત્યકાર જસુભાઈ દવે, ચિરાગબી જોશી શહેરમાં દોરી એકઠી કરી. ચિરાગબી જોશીએ જણાવેલું હતું કે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવા અને અબુલ પક્ષ- પશુ પક્ષીઓને બચાવવા માટે આ પ્રકારની કામગીરી પ્રતિવર્ષે કરવામાં આવે છે.
જે હું તમને એમ કહું- કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હરરોજ બધા બનાવે છે, પતંગ ચગાવે છે અને મોજ કરે છે, પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે. હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો.
Rajula ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર ક્લબ Rajula અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય, જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય, તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી, સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો. અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય, પણ અબોલ પક્ષીને બચાવવા માટે Rajula ખાતે લોકોની જાગૃતતા આવે, ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે, એ અનુસંધાને અમે આ કાર્યક્રમ આજે.
દર વર્ષની માફક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારે Rajula નેચર ક્લબની અંદર બધા મિત્રો, અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય, બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે, જસુભાઈ છે, યશુબેન છે, શૈલજાબેન, દીતિબેન, બધા સાથે મળી અને Rajula ની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર, ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો. લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો. તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર, તો એ લઈ લેવા, એમનો નાશ કરવો.
મારું નામ ચૈતન્ય વિપુલભાઈ લહેરી છે. આજે ઉત્તરાયણના બીજે દિવસે આજે અમે બધા ધારના સોસાયટીમાંથી બધા દોરા ઝાડવા ઉપર, નીચે કે વાયર ઉપર ફસાયેલા હોય તે ચકલીના નાના નાના બચ્ચાને એ બધાને આવી અને એ ઘાયલ થાય છે. તેનાથી આપણે બધા મળીને દોરાને નાશ કરવો જોઈએ.